બાળકોને એક વાત કહું, હું ઘણી ઠેકાણે બોલવા જાઉં છું, હાજરી આપું છું. ધર્મસભામાં પણ ઘણીવાર મારે જવાનું થાય, વાતો તમારી સાથે મારે કરવી છે. હું તો સૌથી પહેલાં માનશ્રી આચાર્યને વંદન, મારા ટીચર બહેનોને વંદન, પ્રવીણભાઈને વંદન, મારા નાના નાના ભૂલકાઓને વંદન, બધા મહેમાનોને વંદન, આમંત્રણ આપ્યું બદલ આભાર. આજે તો કેટલો સરસ વિશેષ દિવસ છે. કોને કોને ખબર છે? કોને કોને ખબર છે? અડધા જ હાથ ઊંચા થયા છે. કોને કોને ખબર છે? સરસ, વેરી ગુડ. ખબર છે આજે શું બન્યું? આપને ખબર છે આજે શું બન્યું? 200 વર્ષ સુધી અંગ્રેજોએ રાજ કર્યા. 15મી ઓગસ્ટથી આપણે સંપૂર્ણ રીતે આઝાદ થયા અને દેશ બન્યા. એ રીતે નાના મોટા કેટલાને એક કર્યા. આપણે જાણીએ છીએ સુભાષચંદ્ર બોઝ કેટલાને એક કર્યા, શાનમાં સમજાવી દીધા. આપણે જાણીએ છીએ મહાત્મા ગાંધીજી અહીં કેટલા સત્યાગ્રહ કર્યા. ગાંધીજી બાપુના નાનપણથી કેટલા સારા સંસ્કાર હતા, એમાંથી આપણે કંઈક શીખીએ. હવે તો આપણે આઝાદ થઈ ગયા, પણ આઝાદી કંઈ એવી વસ્તુ નથી, ધ્યાન રાખી તો ટકી શકે. હમણાં તમને ખબર હશે કેટલાક દેશમાં પ્રોબ્લેમ્સ ચાલે છે. આપણે શું ધ્યાન રાખવાનું છે? આપણે સારા વિચારો, ગુણો આપણા જીવનમાં ઉતારીએ, માતા પિતાની સેવા કરીએ અને એને પગે લાગવું. મા છે એ આપણા ગુરુ છે, પહેલા ગુરુ છે, શિક્ષક છે એ પણ આપણા ગુરુ છે. કાયમ આપણા શિક્ષકને પગે લાગવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો, સ્કૂલમાં ઝાડપાન વાવવા, પાન તોડવા નહીં, સ્વચ્છતા જાળવી. આપણે નાના નાના નિયમોનું પાલન કરીએ. કચરો સડક પર ના ફેંકીએ, દિવાલ પર થૂકીએ નહીં, પાણી લાઇટ બચાવીએ, એમ્બ્યુલન્સ આવતી હોય તો જગ્યા આપીએ, જૂઠ ના બોલીએ, ચોરી ના કરીએ, ઈમાનદાર બનીએ. કાયમ શિક્ષક અને ગુરુને યાદ કરવા. દેશ કો નહીં, મર્યાદાથી ચાલીએ. બાળકોને મારી એટલી વિનંતી કે નાપાસ થાવ તોય ભણવાનું ચાલુ જ રાખવું. સંસ્કારની પણ જરૂર. શિક્ષક તો શિક્ષણ સારું જ આપે.
હોય પણ સાથે સાથે મા બાપના સંસ્કાર ધ્યાન આપવું પડે. બાળક આગળ એટલે વધી શકે. પહેલા ગુરુ આપણા મા બાપ છે, પછી શિક્ષક ગુરુ છે, પછી સંસ્કાર પહેલા કામ લાગે. જો આપણી સામે મનોહર મૂર્તિ પ્રવીણભાઈ બેઠા છે. હું કાંઈ અહીંયા વખાણ કરવા નથી આવી, પણ મેં એમના કામ જોયા છે. એ મનોહર મૂર્તિ છે, નિમિત્ત છે, નિર્મળ છે અને નમ્રતા કેટલી ભગવાને આપી છે. આપણે એમના કામને જોઈને ખુશ થવું જોઈએ. પરવડી ગામે પ્રવીણભાઈ માટે સારું લગાડવા બોલતી નથી, સાચું કહેવા માટે મને ભગવાને નિમિત્ત બનાવી છે. જો બાળકો, ક્યાં આપણા સંસ્કાર કામ લાગે. મા બાપ આપણને હંમેશા મીઠો ઠપકો આપે. મા બાપ એના ઠપકાથી આ પ્રવીણભાઈ આગળ છે. આમ તો બધાય છે, પણ પ્રવીણભાઈનો વધુ મને અનુભવ છે, એટલે કેટલાક સરસ કામ આવે છે, પોતે પણ કરે છે અને બધા સાથે શુભ ભાવનાથી શુભ ભાવના રાખે છે. અમારે રોજે ક્યાંયનું ક્યાંય જવાનું થાય, પણ પ્રવીણભાઈ જેવા ભાઈઓ ઓછા મેં જોયા છે. અમારે કાયમ માટે જવાનું હોય બધે. એમના સંસ્કાર નાનપણના હોય તો જ આવા તમારા પરવડી ગામના સારા કામ અને સારા કાર્ય થઈ શકે. પરવડીના આંગણે દર વર્ષે સારું કાર્ય થાય છે, એ પણ મને ખ્યાલ છે. સારા વિચાર, સારું સાંભળનાર હોય તો જ આવા સારા કાર્ય થાય. ગામ પણ તમારું સારું છે, પ્રવીણભાઈનું કામ પણ સારું છે. તમે બધાય ભાગ્યશાળી છો. હવે મારે એક પોઈન્ટમાં જ થોડું કેવું છે, મારે કાંઈ મારે પોતાના વખાણ નથી કરવા, પણ મારે નાનપણનું એક લક્ષ્ય હતું, ભક્તિ કરવી છે. જો 16 વર્ષની હતી ત્યારને મારું લક્ષ્ય હતું કે ભક્તિ કરવી છે અને સમાજ સેવા કરવી છે. હરેક જગ્યાએ સેવા આપું છું, ગુરુદેવની દયા છે. આપ આગળ મારા માતા પિતા, મારા વડીલોની કૃપા છે, અમારા લક્ષ્ય સુધી મને પહોંચાડી છે. કાયમ માટે પરવડી ગામ ગુંજતું રહે, ભગવાન પાસે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી, સરસ્વતી માત કી. અવાજ ઓછો આવે છે આજે. આ તો પરવડી ગામ ગુંજતું રહેવું જોઈએ. બોલો ભારત માતા કી, સરસ્વતી માત કી, વંદે. અસ્તુ.